બેંક ઓફ બરોડા ભરતી 2025, 500 જગ્યાઓ, ઓફિસ આસિસ્ટન્ટ. બેંક ઓફ બરોડા દ્વારા ઓફિસ આસિસ્ટન્ટની ભરતી બહાર પાડવામાં આવી છે. આ ભરતી રેગ્યુલર છે. 500 જગ્યાઓ છે. ગુજરાત સહિત સમગ્ર ભારતમાં આ ભરતી છે. ધોરણ 10 પાસ હોય તેઓ આમાં અરજી કરી શકે છે. ભરતી માટે એમસીક્યુ પરીક્ષા લેવામાં આવશે. અરજી પ્રોસેસથી લઈને પરીક્ષાનું માળખું શું છે તેની વિગતવાર જાણકારી આ વિડીયોમાં. ઉપયોગી જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. BOB બેંક ઓફ બરોડા તેની ભરતી માટે આ રીતે નોટિફિકેશન બહાર પડ્યું છે. આમાં કુલ જગ્યાઓ કેટલી છે તે જોઈએ તો અહીં દર્શાવ્યા પ્રમાણે જુદા જુદા રાજ્યોમાં કુલ જગ્યાની વિગત અહીં દર્શાવેલી છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કુલ 80 જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ જગ્યાઓ અહીં આપેલી છે. આ ઉપરાંત અન્ય રાજ્યોની જગ્યાઓની વિગત પણ અહીં જોઈ શકાય છે. બધા રાજ્યોમાં થઈને કુલ 500 જગ્યાઓ છે. અરજી માટેના સ્ટેપ્સ શું છે તેની સંક્ષિપ્ત માહિતી જોઈએ તો અરજી પ્રોસેસનો પરિચય, બેંક ઓફ બરોડાની વેબસાઇટ તેના પર જવાનું રહેશે. ત્યારબાદ રજિસ્ટર અને એપ્લાય કરવાનું રહેશે. તેના પછી ફોર્મ ભરવાનું રહેશે, સહી, ફોટો, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશન ફી ભરવાની રહેશે. આ જગ્યા વિશે લાયકાત શું છે, જરૂરી લાયકાતની વિગત જોઈએ તો આમાં ઉંમર મર્યાદા ઓછામાં ઓછા 18 વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ અને ઉપલી વયમર્યાદા 26 વર્ષ છે. ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ. સ્થાનિક ભાષાની જાણકારી હોવી જોઈએ. ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. તો અહીં દર્શાવ્યા પ્રમાણે ઉપલી વયમર્યાદામાં જુદી જુદી કેટેગરી પ્રમાણે છૂટછાટ મળવાપાત્ર છે.
આમાં મહત્ત્વની તારીખો કઈ કઈ છે? તો અરજી કરવા માટે છેલ્લી તારીખ 23 મે 2025 છે. અન્ય તારીખો હજી જાહેર કરવામાં આવી નથી. બીઓબીની વેબસાઇટ જોતા રહેવું. આ જગ્યાઓ માટે કામગીરી શું કરવાની હોય છે? તો આ જગ્યા છે તે ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે પ્યુનને લગતી આમાં કામગીરી હોય છે. રૂટીન ડ્યુટી અને પ્યુનને લગતા સામાન્ય કાર્યો આમાં કરવાના હોય છે. આમાં પગાર ધોરણ શું હોય છે, સેલેરી સ્કેલ જોઈએ તો અહીં દર્શાવ્યા પ્રમાણે સ્ટાર્ટિંગ પગાર બેઝિક પે 19,500 છે. જુદા જુદા પે સ્કેલ છે આમાં અને કુલ અંદાજિત 28,000થી 30,000 જેટલો પગાર થવા પામે છે. સાથે સાથે સેલેરી ઉપરાંત આમાં અન્ય ભથ્થાઓ પણ મળવાપાત્ર છે, જેમ કે મોંઘવારી ભથ્થું, ઘર ભાડું, સ્પેશિયલ એલાઉન્સ, વાહન ભથ્થું વગેરે જેવા ભથ્થાઓ કે લાભ પણ મળે છે. આમાં અરજી કરવા માટેની ફી કેટલી છે? તો જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી ઉમેદવાર રૂપિયા 600 અરજી ફી છે. એસસી, એસટી, દિવ્યાંગ, એક્સ સર્વિસમેન, સ્ત્રી ઉમેદવાર આ બધા માટે રૂપિયા 100 અરજી ફી છે. આમાં સિલેક્શન પ્રોસેસ શું છે? સિલેક્શન પ્રોસેસમાં ઓનલાઈન એક્ઝામ રહેશે અને લોકલ વર્નાક્યુલર લેંગ્વેજ ટેસ્ટ રહેશે, એટલે કે સ્થાનિક ભાષાની ટેસ્ટ. પરીક્ષાનું માળખું શું છે? તો આમાં 100 પ્રશ્નો પૂછાશે, ટોટલ 100 માર્ક્સ, એમસીક્યુ પ્રકારના પ્રશ્નો, 80 મિનિટનો સમય રહેશે. દરેક સેક્શન માટે 20 મિનિટનો સમય રહેશે. પરીક્ષા અથવા પેપરનું ભાષા માધ્યમ હિન્દી અથવા અંગ્રેજી અથવા ગુજરાતી રહેશે. જુદા જુદા ચાર સેક્શન છે: General awareness, general English, psychometric test અને એલિમેન્ટરી એરિથમેટિક.
આ જુદા જુદા ચાર સેક્શન છે, તે પ્રમાણે અહીં દર્શાવ્યા પ્રમાણે દરેક સેક્શનના 25 પ્રશ્નો હશે અને દરેકના 25 માર્ક્સ છે. દરેક સેક્શન માટે 20 મિનિટનો સમય રહેશે. તો આ રીતે કુલ ચાર સેક્શન છે, તેના 100 પ્રશ્નો થશે, તેના કુલ 100 માર્ક્સ થશે અને કુલ 80 મિનિટનો સમય આપવામાં આવશે. આમાં વિષય વાઇઝ ડિટેલ સિલેબસ તેના વિશે જોઈએ તો આમાં જનરલ અવેરનેસ, તેમાં અહીં દર્શાવ્યા પ્રમાણે જુદા જુદા મુદ્દાઓ સિલેબસમાં સામેલ છે. જનરલ ઇંગ્લિશ, તેના સિલેબસમાં અહીં દર્શાવ્યા પ્રમાણે જુદા જુદા મુદ્દાઓ સામેલ છે. સાયકોમેટ્રિક ટેસ્ટ અથવા રિઝનિંગ, તેના વિગતવાર મુદ્દાઓ અહીં દર્શાવેલા છે. પ્રારંભિક અંકગણિત, તો તેને લગતા વિગતવાર મુદ્દાઓ અહીં દર્શાવેલા છે. આમાં અરજી માટેની પ્રોસેસ શું છે તે પ્રેક્ટિકલી તેની સમજૂતી મેળવીએ તો આ રીતે ગૂગલ પર BOB recruitment 2025 લખીને આગળની પ્રોસેસ કરી શકાય છે. કરંટ ઓપોર્ચ્યુનિટીઝ આવું પેજ હશે અથવા આ વેબસાઇટ છે તેના પર જઈને ડાયરેક્ટ મેઇન પેજ પર જઈ શકાય છે. આ રીતે વિગત જોવા મળશે. રિક્રુટમેન્ટ ઓફ આસિસ્ટન્ટ અથવા પ્યુન આવું લખેલું હશે. 500 વેકન્સીઝ, આ વિગત ચેક કરી લેવી અને નીચે એપ્લાય નાવ આવું લખેલું હશે તો ત્યાં ક્લિક કરવાનું છે. એટલે આ રીતે અલગ પેજ ઓપન થશે, જેમાં જમણી બાજુ "Click here for new registration" તેના પર જવાનું છે. એટલે આ રીતે કુલ છ સ્ટેપ હશે: Basic information, photo, signature, details, preview, uploads અને પેમેન્ટ. તો આ રીતે ઓનલાઈન આ છ સ્ટેપ કરવાના રહેશે.
બેઝિક ઇન્ફોર્મેશનમાં નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે સામાન્ય વિગતો હશે. આ રીતે જુદા જુદા સ્ટેપ પૂરા કરતા જવાના છે અને છેલ્લે પેમેન્ટ ફીનો ઓપ્શન આવશે, ત્યાં ફી ભરવાની છે. આ વિડીયો દ્વારા બેંક ઓફ બરોડા ભરતી વિશેની ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી અને વિડીયો માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.